કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાને લઈ સુરત શહેર કોંગ્રેસ દ્વારા ઈશ્વર ફાર્મ ખાતે એક પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિની ભારત જોડો ન્યાય યાત્રા સંદર્ભે સુરત શહેરમાં એક પત્રકાર પરિષદ ઈશ્વર ફાર્મ ખાતે યોજાઈ હતી, જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રવક્તા નૈષધ દેસાઈ, સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ ધનસુખભાઈ રાજપૂત, કાર્યકારી પ્રમુખ વિપુલભાઈ ઉધનાવાલા, સુરત શહેર કોંગ્રેસ પ્રવક્તા કિરણ રાયકા, અનુપ રાજપૂત હાજર રહ્યા હતા અને સમગ્ર યાત્રાની વિગત મીડિયાને આપી હતી. લોકસભા ચૂંટણીને લઈને તમામ રાજકીય પક્ષો દ્વારા પ્રચાર પ્રસાર શરૂ કરી દેવામાં આવ્યો છે, ત્યારે કોંગ્રેસ દ્વારા ભારત જોડો ન્યાય યાત્રા આજે બપોરે ગુજરાતમાં પ્રવેશ કરી રહી છે. રાજસ્થાનથી બપોરે 3 વાગે ઝાલોદમાં પ્રવેશ કરશે. ગુજરાતમાં 4 દિવસમાં 7 જિલ્લાઓમાં 400 કિલોમીટરથી વધુ પ્રવાસ કરશે. ભારત જોડો યાત્રાનું ફોકસ ગુજરાતના આદિવાસી વિસ્તાર પર છે. કોંગ્રેસની પરંપરાગત આદિવાસી વોટ બેંક સાચવવા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. 10 તારીખે સવારે માંડવી ખાતે યાત્રાનું આગમન. માંડવીથી બારડોલીના સ્વરાજ આશ્રમની મુલાકાત લેશે. રાહુલ ગાંધી બારડોલી ખાતે સ્વાગત અને કોર્નર મીટિંગનું આયોજન કર્યું છે. બારડોલીથી બાજીપુરા અને બાજીપુરાથી વ્યારા પહોંચશે. યાત્રા વ્યારા ખાતે પદયાત્રા અને સાંસ્કૃતિક કાર્યક્રમ અને કોર્નર બેઠક વ્યારાથી સોનગઢ પહોંચશે, જ્યાં યાત્રા મહારાષ્ટ્ર કોંગ્રેસ સમિતિ પ્રમુખને ફ્લેગ આપશે. 10 માર્ચે નવાપુરાથી મહારાષ્ટ્રમાં પ્રવેશ કરશે આ યાત્રા.
માન્ય રાષ્ટ્રીય નેતા શ્રી રાહુલ ગાંધી, એમણે ઇમ્ફાલથી મુંબઈ સુધીની જે ભારત જોડો ન્યાય યાત્રા શરૂ કરી છે, એ ન્યાય યાત્રા 7મીથી 10મી સુધીના દિવસમાં ગુજરાત રાજ્યના આદિવાસી વિસ્તારોમાં પ્રવેશી રહી છે. આ ન્યાય યાત્રાનો ઉદ્દેશ માત્ર ને માત્ર આર્થિક ન્યાય, સામાજિક ન્યાય અને રાજકીય ન્યાય અને ધાર્મિક ન્યાય પ્રસ્થાપિત કરવાનો છે. સ્વતંત્રતા અને સમાનતા જે છેલ્લા 10 વર્ષથી જેની હત્યા થઈ છે રાજસત્તા દ્વારા, એ સ્વતંત્રતા અને સમાનતા આર્થિક, સામાજિક, રાજકીય અને ધાર્મિક પ્રસ્થાપિત કરવા માટે અને વંચિતોને ન્યાય અપાવવા માટેની આ યાત્રા છે. આપ સૌના આશીર્વાદ અને સમર્થન ખૂબ જરૂરી છે. ધન્યવાદ.
ચાલો, આપણો પરિચય.
ધનસુખ રાજપૂત, સુરત શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ. ભારત જોડો ન્યાય યાત્રા છેલ્લા જાન્યુઆરીથી સ્ટાર્ટ થઈ છે. 15મી જાન્યુઆરીથી ઇમ્ફાલથી શરૂ કરીને મુંબઈ ખાતે પૂર્ણ થવાની છે, જેનો પ્રવેશ આજથી ગુજરાતમાં પ્રવેશ કરશે અને 10મી તારીખે બારડોલી ખાતે સુરતના અસંખ્ય હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ રાહુલજીની ન્યાય, સામાજિક અને આર્થિક યાત્રાને સમર્થન આપીશું અને ખૂબ લોકોમાં ખૂબ ઉત્સાહ છે, લોકો સ્વયંભૂ જવા તૈયાર છે અને આ યાત્રા ખરેખર દેશને માટે જરૂરત છે, સંવિધાન માટે જરૂરત છે, તેમાં અમારો તહે દિલથી સહયોગ છે. આજની સવારની વાત કરું તો આજે સવારે આપના પ્રમુખે મને ફોન કરીને સમર્થન આપ્યું છે અને અમે પણ એમાં જોડાઈશું એવી પણ મને એમણે પોતાની ગેરંટી આપી છે.